બા.
બોલ બેટા.
શું કરો?
હા.
હા, બોલ બેટા.
જાવું નહીં હવે?
ક્યાં કન?
એ તમને તો કોરો બધા.
મને કે બેટા, પણ મારે તો હજી વાર છે બેટા, હાલ ચાંતી જવું.
જાતા રહો બા, હવે જાતા રહો.
તમ તમારે નડો છો?
ના ના, નડતા ને, પણ જાતા રહો સારું.
હવે બેટા, હવે મારી હવે બધી ખવાઈશ પૂરી.
હવે ઉંમર થઈ ગઈ, એ પતી ગઈ તમારી.
હવે હવે હવે.
હવે જો તો થોડુંક આમ બા, હવે જાતા રહો, સારું લાગે અમને, ફરતે ફાવે, જાતે ફાવે, જે ગમ જવું હોય તો.
તો હું ક્યાં ના પાડું છું, તમે જાઓ ને બેટા, જાઓ.
આગા પાસે તમે લઈ જવા હોય તો હવે.
હા બેટા, તમે તો ત્યાં કઈ વાંધો નહીં, હું બેઠો છું ત્યાં સુધી ભગવાન જીવાડે.
ચા પાણી પાણી પીવું હોય તો.
બોલ બેટા. તું તો બેટા બોલી છે જ નહીં, તું ક્યાં સાંભળે છે?
હે બા?
હમ.
આમાં જાવું હોય તો ફરવા પછી તો તમે તમારે પોણી બોણી સંડાસ બંડાસ જવું હોય તો પછી એટલે.
બાના મજી તાકાત છે.
એ બા, મારે લુગડું લાવવા. બા, મારે લુગડું લાવવા.
હા, લાવી દે બેટા, તારા કન કમાવા.
મારા વ્યાસ છે.
હવે પણ બેટા, મારા કઈ પાંચ એક છૂટી કોડી નહીં મારી પાસે.
હા?
મારી પાસે પૈસા નહીં.
જો.
મારી પાસે પૈસા નહીં એમ કહું.
બા, બારે શું કે પણ?
તો તું સાંભળતો નથી તો.
ખાવ ના ખાવ, મત ખાવ, હાલ તો રહ્યો. શાંતિ.
શું કે થોડું થોડું એટલે?
ડોહો મરે એમ છે તોય લેખી મારે મને ના મારી. આખો દાડી ક્યાં છે તાર?
તારે તું વાપરતો નહીં, શું કે પાસે જાય છે પણ?
હું શું કરું પણ મેં તો ઉપડે
સમજાય કાંઈક બેટા, સમજાય ને સમજાય.
તો સી પણ તું ના વાપરતો, તું વાપરે કોઈનું? કોઈનું વાપરે છે તું?
તારું હું વાપરતો?
એટલે હું તો કોર્ટમાં બોલે બા એટલું ઉતારે નહીં બોલી જતો, તને તો કોઈ ઓળખી છે.
બા મરે એમ છે?
તો જરા જાતા રહ્યા.
લે, આટલું કરો.
બહુ વાર કોઈ કાઢે જ નહીં. હવે પટી ગયો એમ કે મારા યુવા હતા તો પટી ગયો તો સારું, કેમ કે યુવા પર ખૂબ નડશી.
બેટા, સાંભળ હે બેટા. અરે નહીં સાંભળ તો હું બધું સાંભળું. મારે બોલવાનું રાખો. બાપાનું દોરડું બળી ગયું છે,
બા કોક કી.
આ ગમ છે?
હા, હાલ નહીં, કોક કી જાઓ, અત્યારે કોક કી.
હા બા.
પણ સમજાય. હું તો કશું કહેતો નહીં કે.
બા એમ કીધું કે હું જોઉં તો તું શું કરશે એમ કીધું.
કોણ ભરોસા કરી બીજું શું કરું?
તો હજી તો એની બાયડીએ નહીં લાવી હજી તો.
બાયડી લાવી નહીં.
હા.
તારે પેલા
કોણ રોટલા ઘડિયાળ છે બેટા? હું બેઠો છું
આ કોણ કરશે? આ
બા કરે.
બા તો જાતા રહી.
બેટા, બા હે બેટા.
બા જાતા રહી.
બા તારા બાનો નોકર નથી. હું રોટલા નહીં ખાઈ નાખું.
બા, હું શું કરું ખબર? હું જતો રહું બારે.
ક્યાં વન?
મને દારૂ લેવા.
બટા, મારે હવે જીવનનો થોડો થોડો સમય છે. હું મરું ને તો એ ભેગો આવતો રહે. અને બાળી લાગી મારે.
ચાલ બાબુ.
એમ કે છે મારે જો અને બાળીને તને બાળવાનું કીધી.
બા, તમે બળદ હું બળદ.
તો ભાઈ બહેરે શાનું માનું તારે.
બા, આ તુલસી કાઢી નાખો હવે.
હા બેટા, બોલ. તો તારા બાની જો કાઢી નાખું તારે.
હવે ના લેખો પહેરો, લેખો મોટો.
હા બસ, હવે આખી જિંદગી ધોતી પહેરી છે, હવે શું કેમ ઢેકો પહેરાવ?
બાબાને ફેદો આવડો ને આવડો.
તો પણ પહેરાવો પહેરાવો પહેરાવો.
બેટા, મારો પગ એક માણી આમ છે, હવે શું કેડા પહેરાવ?
એક પગ મોહણી એમ છે, એક પગ ઘેર છે.
ઓય બેટા,
અરે બાબાને છે જ આવું છે હાલ. એ હવે
હવે તમે મારાથી બોલાતો નથી.
એટલે જવા દે ને બા.
હવે તમે ઉભા થાઓ, અહીંથી કામ કરો, કામ કરો, કામ કરો.
અરે બા, આ તો પેલા બેઠા.
મરમ છે.
મરી એમ નથી, બાને મારવા પડશે.
તો ટૂંકો આલો પડે.
100 વીઘા જગ્યા છે ને, 100 વીઘા જગ્યા તો આપણા નામે નથી કરી.
હા, તો સારો ભાગ કેટલો?
આપણે ત્રણા ભાઈઓનો,
ત્રણે ભાઈઓનો ભાગ છે ને.
તો મારો કેટલો આવશે?
આપણે જેટલા આવે એટલે ત્રણા ભાઈઓનો ભાગ આવશે.
મારો કેટલો આવશે?
બધા હરખે હરખે.
એટલે હરખો એટલે તારો કેટલો આવે?
મારો કોણ 30 32 32.5 વીઘા આવશે કે તારો 32.5 આવશે.
મારો
એટલો જ આવશે મારે.
મને 33 આવશે લગભગ.
ડોહાનો
ડોહારો કોઈ નહીં બેના
ડોહો કે પટી.
પટી જાય.
શું કરવું?
હા, હવે દુહાન આપણે પોગલાય આમ કે હેડો બાપા, આપણે કે મોટા ભાઈની વહુ જોવા જવું છે કે હેડો કે લઈ જઈ તમે હંગા તમને બોલાવે છે કે એમ કરે પોલાય અને બહાર લઈ નહીં ચાલે કુવા ચાલે.
કોમ કોમ કોમ
તો હવે આપણે હાલ વાતો કે પતી ગયું, તમે થઈ રહ્યા કે તૈયાર છો કે નોમ ના આપું?
શું
અંડુખો કાપવો પડશે, અંડુખો સહી કરવા.
એમ કરો?
હા, પેલા
રાતના ડોહા બોધો કરો, અંગૂઠો કાપી દીધો પડે.
કુકવા કરશે તો બધો વાપરશે ને આજુબાજુ વાળા.
તો દવા લો પડે પેલી.
ચરણની ગોળી આનશે ને તો કામ આવશે.
ના કે નહીં, ઊંધે દવા લો.
તો ઊંધીની દવા ને તો પછી અંડુકો કેમ કાપશો?
તો અંગૂઠો તો કાપવું પડે.
પટાઈ પટાઈ કાપી હારું હેડો.
કટિંગ કાપશે. હા, કેસ થાય ને કે
તો હવે એમાં ઊંધીની દવા લાવશો કે પણ ઊંધીની દવા લેવા જવું પડશે.
બરોબર.
ઊંધીની દવા
ઊંધે દવા આપણે કુએ પડી છે ને, તો
પડી શી જગ્યાએ પડી મને તો કોઈ ખબર નહીં.
પેલા કુએ આપણે નોસી હતી.
હવે કુવો પડી જવું
પડી
પેલા પેલા
હવે.
લાખે પડી.
પડી આપણે કુએ.
હાડો તાર આપણે હવે તો.
આ ડોહા,
આય તને આય.
તું હજુ જીવે છે?
જીવું છું હું ક્યાં જતો રહેવાનો?
જા જા હવે જા, છોકરા ચેડી સુખી થાય.
તો હવે તો તું મારી ઉંમરનો છે, તું જતો રે તાર.
એટલે હું હજી ચો ડોહો છો?
તું ખોટો બુદ્ધિ ધરતી.
તું તો હવે ખાઈ પી રહ્યો છે, જાતો રે હવે, જાતો રે. કોક ચીસડો બીજો ખાવા મળે.
ના ના ભાઈ, અરે અરે, મારે તો હજી મરવાના નથી, હજી તો મારે 100 કિલોમીટર દૂર છે આખું મારું મોત.
હવે કોઈ કિલોમીટર દૂર નથી. હવે જાતો રહે તો જાતો રહે તો ઘરમાં જગ્યા રોડે છે, આ બધું થૂચી થૂચી રાખા ઘરની પથ્થર પાડી છે.
તો એ મારી ઉંમરનો છે, ખોટો ધરતી. પણ તું એ જતો રે તાર, તો તારે તો એ મારી ઉંમરનો છે, હવે તું એ જતો રે. બે ભેગા.
હું તારી ઉંમરનો નથી ડોહા, હું તારથી 10 વર્ષ નાનો છું.
આ 10 વર્ષ નાનો છે ને, દાંત તો પડી ગયા તારા મોઢામાંથી.
જાતો રહે, જાતો રહે હવે.
મારે તો હજી તો દાંત છે.
શું કરો છોકરાને હેરાન કરે અને મરે ને તો છોકરાને નોમે જમી કરીને મરે.
હા, ના ના, છોકરા તો મને મારવા બેઠા છે. હું છોકરા નામે જમીન ના મરું ત્યાં સુધી ગૌચરમાં આલવી, બાકી છોકરા નામે નહીં.
તારે હવે મારી વાત, હું તને ખાસી વાત કરું.
હમ
એક છોકરો તારે બેરો છે, એક ગોડા જેવો છે, એક છે લંગો. છોકરા તારે કોઈ કામના નથી.
કામના નથી, એટલે જમીન આલવી નથી. ગૌચરમાં આલસા, ગૌચર ગાયું ખાશે, સારો ખાશે, મને સ્વર્ગમાં મળશે મરતા મરતા પેલા.
એનાથી તારો છોકરો રાખે ચિયો હારો?
કોઈ નહીં રાખતું. કળિયુગના છોકરા જ્યાં હોય છે બાપા.
ગોડો હારો નહીં રાખતો
ના, અમુક ઘરે હું ભગવાનને પ્રાર્થના કરી કે હવે લઈ લે, લઈ લે,
તો પણ જાતો રહે કે ભગવાનની પ્રાર્થના શું કરવા કરે?
પણ મારા હાથમાં ચા છે, તું કાંઈક આઈડિયા બતાય.
મોટું ઉપવાની મહિનો ચાલે,
ના ના, એ રીતે ના જાય, જીવ ના જાય, નહીં
જાતો રહે.
ના જાય. સારો આઈડિયા. મરવું તો હાલતો નથી, મજા આવેલી છે બેઠા બેઠા. હવે છોકરા ખાવાનું હાલે છે.
મજા આવે છે પણ આ કરમ થૂચી થૂચીને જો આખી પથારી ફેરવી નાખી.
પણ એટલે તારા ઘરમાં ત્યાં છોકરો આવું છું, મારા ઘરમાં છોકરો થોડા
તારા ઘરમાં થૂકે પણ આ છોકરા હેરાન થાય થૂચે.
તું તારે સાફ સફાઈ થોડું કરવા આવે છોકરા, મારા છોકરા સાફ સફાઈ કરે છે.
હવે હવે મારી વાત, તું તો કંઢો છો હવે.
હા બોલો.
એક અધા છોકરાને પરણાય, બાયડી ઘરમાં આવે તો એ રોટલા સુખી થાય.
હવે જો બધા લીલા લંગડા છે, બેરા છે, બરોબર. હવે હું મારી ઉંમર આવી ગઈ છે, હવે કશું મારે સાહેબ છે નહીં. હવે તું કાંઈક મોરબી ગોતી લાવે ને કે તું કાંઈક ખરું કરાવે ભલે.
તો તારો છોકરો હાલ ખાવા જીયો કરે, બેરો કે પેલો લંગો કે ગોડો રહી?
ખાવામાં તો કોઈને પડી નથી. હું હાથે હાથે અમુક બે રોટલી ટીપી નાખું, નાસ્તો કઈ આવતા હશે,
અને તો એને કોણ ખવડાવે? નાસ્તો કરીને આવતા
ઘરે નહીં બનાવે.
તો કાયમી તો પૈસા ચોટ લાવતા હશે, નાસ્તો કરીને આવતા.
અહીંયાનો ગોજા રૂપિયો, અહીંયાનો કઈ ગોજા રૂપિયો થતો નથી. આજે તમને લાવતા હશે. મારી ઉંમર 80 વર્ષે પહોંચે, એને તો હજી જવાનું છે, ભલે ભલે.
રખડિયાલ થઈ ગયા છે.
હા, રખડે માગીને લાવતા હોય.
ના ના, મેં તો તમને કીધું, તમારે જાતું રહો, જાતા રહો હવે.
એમ ચા મારા હાથમાં પડ્યું.
કેમ કે ઉપર વાળો રાજી થાય.
હવે ઉપર વાળો મને લઈ જાય તો હું રાજી.
અમે ધરતી ઉપર તમારે જેવા કોઈ જરૂર નહીં તમારે જેવા.
તો પણ શોખ બેઠો રહ્યો પૂરો ધને.
આ અમારે ઓટા ફેરા કરવા પડે કાયમી, તમારે હમાસા લેવા આવવું પડે.
તો મેં કીધું તમે આવો,
એ અમારે હવે રાતના શેઠા ઓરડતો ઓરડતો એટલે આબુ ક્ષેત્ર.
પણ ધને હું ચા કહું છું કે તમે કોઈ આવો મારો સંભાળ લેવા. હું તો બેઠો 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 રામનું નામ લઉં છું જીવાડે ત્યાં સુધી.
હવે જીવ બળે એટલે આવવું પડે છે. મારો કેવો મોને તો જાતો રહે.
હવે શું કરાય?
લેટ જાતો રહે તો પોંછેર બાજરી મુનો શું કરી કાઢી. હવે તું જાતો રહે ને તો પોંછેર બાજરી મુએ ધર્માધામ નોખવા તૈયાર છું.
હવે ધને મને એવું લાગે છે કે આપણે દોસ્તી ભારે છે, બરોબર?
હા,
બચપનની જરૂર છે, તો તું મારા ભેગો આવતો હોય હું 2000 મણ બાજરી હું એ માનું.
હું તાર ભેગો શું કામ આવું? તું પેલા જાતો રહે તો બાજરી કોણ નોખશે?
તારા છોકરાના નામે મારે 100 વીઘા જમીન લાખી દઉં તો તારા
મારે તારા છોકરાનો અભાવ થયો.
મારા છોકરા મારું નહીં ભલતા હું છું એમનું. મેં તો અહીંયા મોટા થયા, લીલા લંગડા હતા તો
આ તો મેં તને કીધું, પછી જેવી તારી ઈચ્છા, બરાબર?
હા, એ તો કઈ એ તો ભગવાનનો ઘરનો આવશે તારે જઈ હેડો.
એટલે આ તો મેં તને કીધું, જમ પડે એમ ફટ જતા રહો, સારી વાત છે.
આ તો મારા હાથમાં નથી, એ તો
કેમ કે કાયમી છોકરા કેટલો અપાડે છે.
એ તો કઈ વાંધા નથી.
હે,
હજી હું બધી રીતે સક્ષમ છું. હજી તો મારે વિયામો આવવો પડે છે. છોકરા તમે તો ગભરાતા નહીં, હજી હું બેઠો છું.
લે હળો તાર મને આખો હો.
સારું.
હા, આવજો.
અને આ મરવાની વાત તો જાતા રહેવાની વાત કરી તો આવતા નહીં પાછો.
હા ભલે. આ તો તમને કીધું, બેઠા બેઠા દસી થતા હતા કે જાતા રહો, સારી વાત છે.
હું ભલો માણસ ભગવાન ભલો. ના દાદા નહીં જાતો.
તમારી જેવી ઈચ્છા. બોલો બોલો.
મને એવું લાગે કે આજ બા જાતા રે એવું લાગે. જાતા રહ્યા તો, જાતા રહ્યા તો સારું.
મને લાગતું એવું છે.
હા, બા જાતા રહ્યા મને એવું લાગે, એવું લાગે. બા, એ બા, એ જતા રહ્યા. બા જાતા રહ્યા. હેડો બા,
બાબા.
બા તો જાતા રહ્યા. હે બાબ બાબરા, બાબરા, એ બાબરા, આબા બાબરા, બા,
હા, શું થયું છે?
બા,
લે શું છે?
હાસુ હેડી.
એ બા, એ બા,
બા, એ બા, બા, એ બા, સારું તો બહુ નથી.
કાગળિયો તો માર પહાણ પડ્યો છે પણ
એ બા, આ વાલીડો લોકો.
કાકો મારે વાલા કાકો બાપે બા.
એ મારે
એ હતો હવે બેઠા બહાર બેઠા હતા ને તો સારું લાગતું હતું.
તો શું છે પેલો?
તમે રોવે લે?
મારા બા જતા રહ્યા.
બસ દાદા
બા મરી ગયા.
સારું કર્યું, હું વહેલો આવ્યો, તકલીફ નથી. કે તમે જતા રહો ને, વહેલો આવી ગયો.
તમે આ હતા લેતો તો આ હતા.
હમ?
હાલ પેલા બે રોટલા ખાઈને મમ્મી પેટ થઈને ખાધું છે.
ખાવાનું તો બા ઘણો પેલો હતો. દાડા દવા દવા વખત ખાતો હતો ભાઈ.
પાટણ બે સાફ થઈ ગયા.
કેટલા?
હા,
તમે કાગળિયા લઈને આવો તો
સારું જા.
તો કાગળિયા શું કરો?
ફરીને આવજે સહી કરવા.
શું?
શેની સહી કરો?
જમીનની
પાછા જીવતે સહી ના કરાવો ભાઈ.
તો નતા માનતા જેટલા મજા અમે બધા,
હવે મર્યા પછી સહી કરાવશો શું?
પણ માનતા ના, પણ માનતા નતા.
સરકારે થોડી કબૂલ કરવાની.
બા હર કાઢશે, આમ નહીં કરવાનો ડોહાને.
હાલ ગાઢવા નહીં કે તું કોઈ તું બોલતા નહીં વાપરતો, બસ બંધ.
એટલે હર કાઢશે.
અલા ના એ વાપરતો તું બંધ થા એમ તો.
એમ તો કોણ એટલે મરી ગયેલો ભાઈ, હવે શું સહી કરાવશો તમે?
એ ડોહા ચા નહીં પીએ, ડોહો મરી ગયો છે.
શું કરશું સાહેબ?
ના ના, સહી યાદ લા
અલા તું બોલ મત, તું બંધ થા. બેહીને બેઠો બેઠો જો કાલે વાપરતો નહીં એટલે
એ બા, એ બા,
સહી સહી મરી ગયેલો ભાઈ સહી સહી કરાવશો
શું કરશે હવે બીજું તો? સહી તો કરવી જ પડશે.
સહી.
રાડા ચાર બોલી છે, ડોહા છે મેલી છે ખબર નહીં.
અલા બાબા તારે એમ નથી કહેતા, એમ બધા સહી કરવી પડશે. રાયડાની બુરી તો એ પડી ઘરમાં કબાટ પાન પડી છે.
તો વ્યસન ચારી છે.
એટલે બારણા ગાડી વેચ્યો.
પણ બારનું બારમું કરવા દે ને પૈસા.
પણ હાલ તો હવે વેચવા દે પૂછ્યું છે.
ભાઈ તમને પૈસા આલ્યા છે?
ભાઈ પૈસા કોઈ નહીં આલે, બા પાન છે હવે કે તો મજા કરે સહી તો કરવી જ પડશે, બીજું તો શું કરીએ?
ભાઈ ખાઈ પીને જલસા કર્યા છે જિંદગી એટલે. તમે જીવતા કોઈ કરી કીધા નહીં ને, તો મર્યા પછી તમે કશું તમારાથી બળવાનું નહીં.
પણ મા બા ને હું છે હવે છે ને તમે ભેળા રહીને અમને સહી કરાવડાવો. વખતને જે થતું એ અમે આનશે, કેમ કે અમારે
બા ડોહો હાલ ગાધું છે, ખાઈ ઊંઘ જ છે.
એટલે બાપ આ ઘરે એમ નથી કેતા, સહી નો વિચાર, આપણે જમીન નહીં લેવાની.
યમી.
ડોહો દાંતરે હાલો.
હા તો જાતો જ હવે.
હે?
જુઓ તમે જુઓ પણ એ મત
આ રોવાનું ભાઈ.
હવે શું કરશે? અમે ત્રણ ભાઈ વચ્ચે હતા.
હવે બારે તો તમે જીવતે રોયા ને મર્યા પછી શું રોવાના છો? તમે તાર હવે જિંદગી રવડી ખો.
અમે હવે ત્રણ ભાઈ વચ્ચે હતા, શું કરશે?
2 લાખ નું લેણું કઈ ગયો હશે.
પેલા પણ શું કહું, વાપડા આવે છે બે હજાર વીસ માં છે, હાલ બંધા છે, એ બધો મત કે તું.
2 લાખ ના 17 લાખ રૂપિયા આવે છે. એમાંથી 5 કિલો પડશે આપણે. શાંતિ રોજ કરી.
પણ તું પૈસા બંધા, પૈસા બંધા, પૈસા આપણે બે ચાર રૂપિયા 20 માં છે તો ચાલશે, પૈસા ખર્ચો પર લેવાનો તું બીજું વિચાર. સહી કરવાનો વિચાર, હાલ સહી કરવાનો, નકર બીજા લઈ જાય બીજા.
હાલ તો બે લંગડો રસ્તો બહાર લાવું છું, લંગડો બહાર લઈને મરી ગયા તો.
એ કોઈ નહીં ના, હું નહીં રહ્યો. તમે કોક સપોર્ટ કરો મને, હવે બીજું શું કરશે અમને?
ડોહાને તમે ચેક કર્યો કે ના કર્યો? જાતો રહ્યો હકીકતમાં.
જાતો રહ્યો છે. અમે જગાડે ને કેટલો જગાડે જ નહીં ઉઠતો.
હું ચેક કરું?
ના, આવે ત્યાં જાતો રહ્યો છે. અમે ખબર તમે જુઓ, આ વારમાં કહેતા હતા, અમે કઈ ગયા હતા, વાત કરીને હેડ્યા હતા.
કંઢો અડધો મરવા પડેલો હોય ને તો ઊભો થાય.
એ વાત આ છે, પણ આ તો જાતા રહ્યા છે, હાવખે જાતા રહ્યા છે. દવાખાને લઈ જાય તો પણ ગાડીનું ભાડું નથી, ભાડું એમાં પાસે.
ડોહો ચાલશે, દૂધ પી ગયો છે પેટનો દૂધ.
અલા પણ ખાધું એટલું સારું છે, શું ખાધું પણ તું બંધ રાખ પણ.
ના, ડોહો ખાવામાં તો ખોદ હતો.
એક તમારા બેરો છે ને, એ વાપરે તો કોઈ ને હું બોલ બોલ કરી જાય બધી.
ડોહો ખાવામાં તો ટોપલો ભરીને જોતું.
ખાવા તો ચોખ્ખા હતા, આમાં ઘરમાં ગતું નહીં મેં હજુ.
અને આજે ડોશી કંટાળી મરી ગઈ.
ડોશી પોર મરી ગઈ, ડોહો હું મર્યો એમ? ડોશી બોલે તો ડોહો ભેળો કરી નહીં.
ડોશી આ ટાઈમે મરી હતી ને ડોહો આ ટાઈમે મરે, બે બે હંગાત જ મરે જણા આમ તો.
મોહણમ જોડો. અમારે શાંતિ થઈ ગઈ.
અમારે જાણતે કોઈ ને અમે કે બે છે. ડોહો હતા એટલે કે ડોહા પાન બેસી હતા. તો બધા અમે સાફ અમે કરતા હતા કે.
મત રો રે બાવડા.
તમારે પેલા જે કાગળિયા લેવા છે, ચાર ના આવે તો હવે.
શાંતિ રાખો, પેલા ડોહાને ચેક કરવા જઈએ.
કરો તમે, કરો તમે ચેક.
આ જો.
બા, તને તો
બા.
હા?
બા.
અરે, પાછો આવ્યો?
બા, તમે જીતા આવ્યા?
લે, આ તમારા છોકરા રોતા જ એટલે પાછો આવ્યો.
ચમડા રોતા હતા તમે?
અમે જોઈ જાતા રહ્યા બા.
જાતા રહ્યા.
હા, અમે ત્યારના રોતા હતા.
અલ્યા, તમે જે મને સવારે ગોળી આપીને ગયા હતા ને, એ ગોળી ચની હતી ખબર છે?
હા.
બતાવી.
તો સારો રે. એ ગોળી શેની હતી ખબર છે? એ ભ્યાની જે પેલી જે ગોળીઓ હતી ને,
આખી ભેંસ દોવાની.
આ ભેંસ તું બંધ રાખ પણ.
બંધ રાખી તો આ હવે.
એ જે ગોળી તે હવાર ગળાઈ હતી એ તાવની ગોળી નથી.
હા. તો
એ ઊંઘની હતી.
આ રે બુબડો.
તારી ભાઈ હાથું લાવ્યો તો હું, તાર દાદી હાથું લાવ્યો તો હું.
પા બુબડો રહ્યો કે એની આની હતી ગોળી મન તો.
મને ગોળી તો આલો હે એમ એમાં હતા.
બુબડો આની હતી. મન કે બાને ગોળી હું છે ભણેલો તો.
મેં કીધું મારો ફૂટબોલ આવી ભૂલ ફૂટબોલ. મને તો એવું હતું કે તું લાવ્યો, પણ મને વિશ્વાસ થઈ ગયો કે તું નહીં લાવ્યો. આ ફૂટ
બાબા.
બા, તમને ખબર નહીં, અરે વની મને ગોળી આની કે હું ભણેલો છે શું તમને ખબર તો છે બા. તમે મને ભણવા બીજે
હા, એટલે મને એમ તમ કે હું સપનું જોઉં રહ્યો છું, તમે તો હાંસનાર હોતા હતા મને.
રોજ છે આપણને ખબર. મેં કીધું બા જાતા રહ્યા, અમે જગાડ્યા તમે ઘણા બધા ના.
એ એ એ પેલા ટુલિયા ના પાડી, હવે ના આવેલા.
હે તે ઢોલીને બોલી દીધું.
એ ઢોલી વાળા હુઈ એવા નથી. તો બા તમે જાતા રહ્યા, અમે ઢોલી બોલાય.
બા, મને તો ખબર નહીં.
એટલે તમે તો એવા નિવાર્યા, એવા નિવાર્યા, એ નિવાર્યા.
એટલે બા, એ બા,
બા હજી આવી ટેકું તોલું છોડે છે.
બા,
ઓને ફોન કરાવડાયો તો.
બા હાથ મરે હે તને ખબર
અરે ઓને ફોન કરાવડાયો તો.
બા પણ બા પણ આ કહે કે બા કે બા બા જા, બા જા, બા જા,
પડતી માથે જોડે હજી તેમાં તો તને વાઢો રાજો સૌથી મોટો હતો.
મેં કીધું બા જાતા રહ્યા અહીં.
બા નો વટ નહીં ગયો હજી.
મને શી ખબર બા જાતા, મેં તમે જગાડે જગાડે ઉઠ્યા છે, મેં ગોળી કરી ગયા હતા.
હોવે. તને પછી તું તો મને કહેવાનો છે કે જતો રે મારા છોકરા જ હવે લો લાલ લડેલા છે જો.
બા જા.
જોયું?
બા એમ કે છે કે પેલા ભેંસની કે છે ને સારનો છે 4 વાગે ઊભી કરતી એમ.
હા. એમ નહીં કીધું, તું ચૂપ થયા તું પણ થા, પણ થા.
તો
બા એમ કે છે કે દબાવે હવે સેવા કરવા ઢૂંચ્યા છે બાબી.
હા, તો બા તો હવે અઠવાડિયે
એ તો તને સેવા ચમ કરે મને બધી ખબર છે. 100 વીઘા જમીન, 100 વીઘા જમીન નો કાગળ મારા હાથમાં, વકીલ પાસે બેઠો.
અમે બાપની
એટલે સહી કરો કર્યો જાતો.
ના ના ના, સહી હટ ગયેલા તો
અમે રાતના કદાચ ટપકી જવું કોઈ નક્કી ના.
આ છોકરાઓ મને સહી કરાવી દે એટલે મારી લાખ મેં વાત સાંભળી છે કે મારો અગોટો કાપીને સહી કરવી છે.
બા પેલો લંગડો આપણે એમ કે બહુ લાવી મારા કે તો લંગડો એમ કે બહુ લાવી છે.
હે બહુ શું લાવે હવે, મરો વાંટા, મરો વાંટા.
હા
હવે બહુ લાવવાની મારામાં તાકાત નથી.
બા, હું તો ઓટો નહીં, આ ઓટો હે, હું તો પરણેલો.
એમ
તો
એટલે ઉતાવળ છે,
બા મારે ઉતાવળ નહીં, લંગડા ઉતાવળ છે.
લંગડા ઉતાવળ છે.
કુવે
પણ હું તો સાંભળું છું, મારે તો હરુબોલ
બા, આપણા પાસે પૈસા કેટલા પડ્યા છે?
પૈસા બધા પૈસા તો છૂટી ગોળી નહીં, પણ 100 વીઘાની જમીન પડી છે. અને એ હું હવે મરતો મરતો હું વકીલને કીધું છે, લખી છે કે જયારે હું મરું ને તો મારા ત્રણે છોકરાને આપી દેજો.
પાછા વીઘા મારું નામે લખાય, 50 વીઘા લખાય મારું નામે એમ.
ના ના,
ના બાબા, 50 વીઘા તો
100 વીઘા, 50 વીઘા નહીં, 100 વીઘા છે તો નામ જાય છે, 100 વીઘા છે બધા ભાગી પડતા.
100 વીઘા છે, બધા ભાગે પડતી આવશે. હાલની વકીલને કઈ ગયા છે કે બા મરે ને તરી લખાય આપણા નામે થાય.
બાપુ તો પેલા વકીલને હવારે વહેલા બોલાવું. બા, પેલા વકીલને બોલાવું વહેલા.
ના બોલાવવાની જરૂર નહીં, હું તો મર્યા પછી તો આ
એમ કે છે મર્યા પછી થાય તઈ.
ઈ તો હાલો આવશે.
હવે તમારા ડોહો થઈ ગયા, રેડી અમે અહીંયા કોઈ.
બા
હા, રડો તો.
હું ક્ષેત્રમાં જતો હતો, તમે રોતા દેવાના એટલે હોય.
આમ બેહો બેહો, ક્યાં આવો, બેહો બેહો.
તમે આયા બારે જતા આવી. તમે આ બારે જતા, અમે તો બધા બોલાવતા હતા.
આ મારો બાળપણનો બેટા, આ મારો બચપનનો ભેરવો છે અને આ મને મારવા માંગે છે. લો, હવારમાં મને મારવા વાતો કરી, 10 શેર 10 શેર બાજરી કે મૂકતા હતા ગૌચરમાં.
બા હારું છે કે તમે જાતા રહો તો
બા હારું
બાજરી ના માનતો.
બે બે ઘડી બે
હજી
ના ના,
બે બે.
જીવવાનું છે. આ છોકરાઓ જો કેવી સેવા કરે કરાવતો હતો ને.
બે બે
કાલે ઓટો.
ચા પાણી, ચા પાણી કરે, ચા પાણી, ચા પાણી કરે.
સારું.
બાને પીએ ને ચા પાણી કરે થોડી.
ના ના, વેલો ઓટો માર.
ચા પીવી ના પાડે.
આવજો.
આ વાત ભલે, આપણું નહીં સારું વાંચતો.
શું બા,
અરે આપણું સારું નહીં વાંચતો. મને હવારે શું કહેતો હતો કે જતા રહો. હું ચા અહીંયા ઘરે થૂકતો હતો કે હું તો આ બેઠો હતો, એ આયા હતા.
તમે ક્યાં ઘેર જતા? કોણ આવ્યું હતું?
તું શાનો તું સાંભળતો નથી. ધને આયા હતા, ધનય બા.
શું કહેતા હતા?
મને કે તમે જતા રહો કે થૂક થૂક કરો છો. એટલે ધનય આયા હતા.
હા,
એટલે કહેતો તમે બા જતા રહો.
બા પેલી આપણી બોરી છે પડી, ચાર બોરી પડી હતી ઘવાની, ઘવાની બોરી છે પડી.
હે, ઈ પછી કહું તું સામે અમે વાત કરી
બા અરે વાપરતા ને બુબડો છે,
બેરો છું.
બેરા બુબડો બે છે. સમજાય બોલે ને તો સમજાય કે
પણ મને એવું લાગે છે બધા કે બેરા કરતા બોબડો તો સારું હતું. આ બહુ કરે છે.
બા ચા પીવી તમારે?
જો છે ને.
અરે બેરા યાદ નથી વાત એમથી એમ કે છે કે મને હવારમાં ભેળો છે તો ને આવ્યો તો આ બેઠો તો કોઈ કાકો આવ્યો તો, એ કાકો હવારમાં આવ્યા હતા.
હા હા, તો કાકો આવ્યો.
મને એમ કે મરી જાય તો બાદરી નોખવાનું કીધું તું. એમ કે બાદરી હવે છે કે કેટલી કીધી ખબર નહીં મને.
કે નોખવાની ક્ષેત્રમાં?
હે ભગવાન ભગવાન.
હવે મને બા શું કરી હવે?
બા પણ
અરે રે, મેં સો ચાર આ ત્રણ છોકરા કર્યા અને બધા પથરા કર્યા હતા. તો લુગડા તો ધોતી તો મો ધો, આવા છોકરા મગજ ખાય.
બા ક્ષેત્રમાં નોખો પડે ઉગશે વળી.
હા હા
આપણે ક્ષેત્ર ખાલી પડ્યું ને શું કા એમાં નોખા પડે તો ઉગશે વળી ઉનાળે.
હા, તો તું રાખી દે, તું રાખી દે.
તું નો હસી દે એમ કે બાદરી તું નો
કે નોખું?
થોડાક થોડાક શેઠા બે બાને પરસે વળે.
ચેતરામ ચેતરામ આપે.
બાને ચશ્મા રાત બા ચશ્મા પહેરાય હું.
ના ના ના, મને દેખાય બધા. એ રાતનો ધોળ છોડી દે તો ખબર ના પડે. એ મારે તમે બે હું ઓળખું છું મારા છોકરા. હા
બા હા સડે હાલ જાતો જ નહીં ને.
હા, ના નહીં જતો રહો, હજી તો જીવવાનો છું.
હા સર,
તમે બધાનો જીવ લઈ.
શું કીધું બા?
શું બા?
હે, કાંઈ હું તો કશું.
શું કીધું તમે?
બા એમ કહે છે કે મારે શ્વાસની દવા લાવવાની બાકી છે.
હા, નીંદ ઊંઘની ના લાવતું પડ્યું.
હારું, સાસ નહીં લાગી?
હા દવા.
હે, સવાસની સાસની કોઈ ગોળી હોય?
સાસ નહીં, તમારે એટલે મને હું જે ભણેલો છું મને ખબર હોય.
સવાસની.